સહજાનંદ સ્વામી મહારાજની જય. વચનામૃત તેતાળીસ ચાર પ્રકારની મુક્તિનું. સંવંત અઢારસો છોતેરના મહાસુદી સાત સાતમને દિવસ શનિવાર તારીખ બાવીસ એક અઢારસો ને વીસ શ્રીજી મહારાજ શ્રી ગઢડા મધ્યે દાદા ખાચરના દરબારમાં ઉગમણે દ્વાર ઓરડાની ઓસરીએ ઢોલિયા ઉપર સાંજને સમય વિરાજમાન હતા અને માથે થોડી પાઘ બાંધી હતી ને થોડી ચાદર ઓઢી હતી ને થોડો ખેંસ પહેર્યો હતો ને પાઘને વિશે પીળા પુષ્પના તોરા લટકતા હતા ને કંઠને વિશે પીળા પુષ્પના હાર પહેર્યા હતા ને બે કાનને ઉપર પીળા પુષ્પના ગુચ્છ ખોંસ્યા હતા અને પોતાના મુખારવિંદની આગળ મુનિ તથા દેશ દેશના હરિભગતની સભા ભરાઈને બેઠી હતી. તે સમયે શ્રીજી મહારાજ સર્વે ભક્તજન ઉપર કરુણાની દ્રષ્ટિએ કરીને સર્વ સામું જોઈને બોલ્યા છે, સર્વે સાંભળો, એક પ્રશ્ન પૂછીને છીએ જે શ્રીમદ ભાગવત પુરાણમાં કહ્યું છે જે જે ભગવાનના ભક્ત હોય તે ચાર પ્રકારની મુક્તિને નથી ઈચ્છતા અને બીજા પણ જે જે ભગવાનના મોટા ભક્ત છે તે એમ કહે છે જે ભગવાનના ભક્ત હોય તે ચાર પ્રકારની મુક્તિને નથી ઈચ્છતા, તે ચાર પ્રકારની મુક્તિ તે શું? તો એક તો ભગવાનના લોકમાં રહેવું અને બીજું ભગવાનને સમીપ રહેવું અને ત્રીજું ભગવાનના સરખું રૂપ પામવું અને ચોથું ભગવાનના સરખું ઐશ્વર્ય પામવું. એવી રીતે જે ચાર પ્રકારની મુક્તિ છે તેને તો ભગવાનનો ભક્ત નથી ઈચ્છતો ને કેવળ ભગવાનની સેવાને જ ઈચ્છે છે. તે એ ભક્ત ચાર પ્રકારની મુક્તિને શા સારું નથી ઈચ્છતો એ પ્રશ્ન છે. તેનો ઉત્તર જેને જેવો આવડે તેવો કરો. પછી શ્રીજી મહારાજ પરમહંસ ઉપર ઉત્તર કરવા લાગ્યા પણ ઉત્તર થયો નહીં. ત્યારે શ્રીજી મહારાજ બોલ્યા છે, એ પ્રશ્નનો ઉત્તર અમે કરીએ છીએ જે જે ભગવાનનો ભક્ત થઈને એ ચાર પ્રકારની મુક્તિની ઈચ્છા રાખે તો એ સકામ ભક્ત કહેવાય અને જે એ ચતુર્ધા મુક્તિ ન ઈચ્છે તે કેવળ ભગવાનની સેવાને જ ઈચ્છે તે નિષ્કામ ભક્ત કહેવાય. તે શ્રીમદ ભાગવતમાં કહ્યું છે જે એનો એ અર્થ છે જે જે ભગવાનના નિષ્કામ ભક્ત છે તે સેવા જે ભગવાનની પરિચર્ચા કરવી તે તો એ ચતુર્ધા મુક્તિમાં ન હોય તો એને ઈચ્છે જ નહીં ને એક સેવાને ઈચ્છે અને એવા જે નિષ્કામ ભક્ત તેને ભગવાન પોતાની સેવામાં રાખે છે અને એ ભક્ત નથી ઈચ્છતા તો પણ બળાત્કારે ભગવાન તેને પોતાના ઐશ્વર્ય સુખને પમાડે છે. તે કપિલદેવ ભગવાનને કહ્યું છે જે અથો વિભૂતિં મમ મય્યાવિન્યસ્તામૈશ્વર્યમષ્ટકામુનપ્રવત્તમં શ્રિયં ભાગવતીં વા સ્પૃહયન્ત ભદ્રાં પરસ્ય મે તેઉસ્વતે તુ લોકે. અને તે નિષ્કામ ભક્તને જ ગીતામાં ભગવાને જ્ઞાની કહ્યો છે અને જે સકામ ભક્ત છે તેને અર્થાર્થી કહ્યો છે. માટે ભગવાનના ભક્તને ભગવાનની સેવા વિના બીજું કાંઈ ન ઈચ્છવું અને ઈચ્છવે તો એમાં એટલી કાચપ કહેવાય અને જો કાચપ હોય તો નિષ્કામ એવા જે ભગવાનના એકાંતિક ભક્ત તેને સમાગમ કરીને એ કાચપને ટાળવી. ઇતિ વચનામૃત તેતાળીસ. સહજાનંદ સ્વામી મહારાજની જય.